સરથાણામાં પોલીસનો સપાટો, કુખ્યાત ચિરાગ ગોટી અને તેના ભાઈનો 'વરઘોડો' કાઢવામાં આવ્યો. સુરત શહેરમાં સામાજિક તત્વો અને માથાભારે ગુનેગારોમાં કાયદાનો ડર પેસે તે હેતુથી સુરત પોલીસ ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી છે. સરથાણા વિસ્તારમાં આતંક મચાવનાર કુખ્યાત આરોપી ચિરાગ ગોટી વિરુદ્ધ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તેને તેના જ વિસ્તારમાં ફેરવીને કાયદાનું ભાન કરાવ્યું હતું. તાજેતરમાં જ માથાભારે આરોપી ચિરાગ ગોટી વિરુદ્ધ સરથાણા પોલીસ મથકમાં ગંભીર ગુના હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદને ગંભીરતાથી લઈ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ગુનાના સ્થળનું પંચનામું કરવા અને લોકોમાં વ્યાપેલા ભયને દૂર કરવા માટે પોલીસે ચિરાગ ગોટી અને તેના ભાઈને સરથાણાની તુલસી દર્શન સોસાયટી ખાતે લઈ આવી હતી. પોલીસે બંને આરોપીઓને સોસાયટીના માર્ગો પર ફેરવ્યા હતા. જે રીતે અગાઉ એસઓજી દ્વારા કતારગામમાં આવી કાર્યવાહી કરાઈ હતી, તેવી જ રીતે અહીં પણ આરોપીઓનો 'વરઘોડો' કાઢવામાં આવ્યો હતો. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ સામાન્ય જનતામાંથી ગુંડાઓનો ડર ખતમ કરવાનો અને ગુનેગારોને કડક સંદેશ આપવાનો હતો. ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ દ્વારા છેલ્લા કેટલાક સમયથી માથાભારે તત્વો સામે આ પ્રકારની કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે. અગાઉ એસઓજી દ્વારા કતારગામ વિસ્તારમાં પણ એક રીઢા ગુનેગારની શાન ઠેકાણે લાવવા માટે જાહેરમાં તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું.